છે. છેલ્લે છેલ્લે ખેડૂતને ખોટા માની માનીને આ સરકારે કંઈ દીધું નહીં. છેલ્લા છેલ્લા મુખ્યમંત્રીને આવવું પડ્યું. જો આ ખેડૂતની વારે આ જોવા આવે ને મુખ્યમંત્રી આવે તો સરકાર શું કરે? ખેડૂતનું કોણ? હવે તો મોદી આવે અને એને લાગે કે આ ખેડૂત હાસા છે તો સહાય નાખશે, નકર આ સરકાર ખેડૂતને સહાય આપવાની નથી. ખેડૂતને મરવાનો જ દિવસ છે. ખેડૂતનો દીકરો કદાચ જાગશે ને તો મહેનત કરશે, મજૂરી કરી લે, પણ આ આગેવાનો ક્યાંય મજૂરી કે પાવડા વારીને પાણી વારી નહીં શકે, તમે ધ્યાનમાં રાખજો. આવતા બે હજાર સિત્તાવીસમાં ખેડૂત બતાવી જ દેવાના છે. ખેડૂતની દશા તો જો, અત્યારે ગામડે ગામડે ખેડૂત બેન દીકરીઓ આત્મહત્યા કરે તોય સરકાર એના સામે નથી જોતી. તો ખેડૂત તમે જાગો કે ભાજપની સરકારને ટપકું ન કરતા. ખેડૂતની દશા તો જો, આપણે અત્યારે કઈ પાંત્રીસો પાંત્રીસો રૂપિયામાં આપણું શું થાય? દવાનું ન થાય, ન ખાતરનું થાય, ન મહેનતનું થાય, ન ગાયોના સારાનું થાય. ખેડૂતની સરકાર, ભાજપની સરકાર આવી પછી ગુજરાતના તમામ ખેડૂત દેવાદાર થઈ ગયા. કોઈ એવું નહીં હોય કે આ ખેડૂત પર કરજ નહીં હોય. આના પહેલા તમે ખેડૂત વિચારો કે સરકાર હતી કોંગ્રેસની, છતાં કોઈ ઉપર આવું લેણું નતું. અટાણે ગમે એવો મોટો ખેડૂત હોય, નાનો ખેડૂત હોય, બધો કરજવાન, સરકારના જ કરજવાન, સરકારને જ પૈસા દેવાના. ખેડૂત પાસે અત્યારે કઈ રહ્યું નથી. એટલે તમને વિનંતી કરું કે આપ બધા આપમાં જોડાવ અને આપને મત આપો અને આપ ખેડૂતનો વિકાસ થાય એ પ્રમાણે ધ્યાન રાખો. ભાજપને એક ટપકું ન કરતા, બાકી ખેડૂતને હજી દવા પીને મરવાનો વખત આવવાના છે. જય ભારત, જય કિસાન.